મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. ગુરુ ખોડીદાસ મહારાજની જય. નિરાત રામ મહારાજની જય. તો પ્રથમ પેલા કોને સમરીએ અને કોના લઈએ નામ? માત પિતા ગુરુ આપણા, લીજીએ અલખ પુરુષના નામ. તો નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ, અમર ફળ ત્યાં નીપજે ને વરસે મેઘ હમેશ. તો તોળીએ તણ નર તારિયા સાસટીઓને સધીર, જેસલ જગનો સોરંટો એને પલમાં કીધો પીર. સદગુરુ મહારાજ. મારા હરિ ગુરુ સંતોને હાથ વલોણું સતસંગનું. મારા
હરિ ગુરુ સંતોને હાથ વલોણું સતસંગનું.
સાસા સતગુરુજીનો સાથ વલોણું સતસંગનું.
સાચા સતગુરુજીનો સાથ વલોણું સતસંગનું.
કામધેન સંતો દયાળ છે ને વાણી નિર્મળ શુદ્ધ, મનમાં ટૂંકીમાં મેળવ્યું રે, ઝુકતી કરીને જમાવ્યું છે દૂધ વલોણું સતસંગનું.
જુક્તિ કરીને જમાયું છે દૂધ વલોણું સતસંગનું.
ઝુકતી કરીને જમાયું છે દૂધ વલોણું સતસંગનું.
જુક્તિ કરીને જમાયું છે દૂધ વલોણું સતસંગનું.
મારા હરિ ગુરુ સંતોને હાથ વલોણું સતસંગનું.
મારા હરિ ગુરુ સંતોને હાથ વલોણું સતસંગનું.
સાસા સતગુરુજીનો છે સાથ વલોણું સતસંગનું.
સાચા સતગુરુજીનો છે સાથ વલોણું સતસંગનું.
ગુરુ ગમતણી ગોળી કીધી ને રવયો સમજણ સાર, પૂર્ણ પ્રેમના નેત રે રે વલોણું વલોવે છે નિવૃત્તિ નાર, વલોણું સતસંગનું. વલોણું
વલોવે છે નિવૃત્તિ નાર, વલોણું સતસંગનું.
વલોણું વલોવે છે નિવૃત્તિ નાર, વલોણું સતસંગનું.
વલોણું વલોવે છે નિવૃત્તિ નાર, વલોણું સતસંગનું.
મારા હરિ ગુરુ સંતોને હાથ, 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 વલોણું સતસંગનું.
જોત જોતામાં વલોણું પૂરું થયું ને મહિમા ખણતરી આવ્યું બાર, ભાવ સહિત ઉતાર્યું રે. તાવણ તત્વની કરી છે તૈયાર, વલોણું સતસંગનું.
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 મારા હરિ ગુરુ સંતોને હાથ, વલોણું સતસંગનું.
મારા હરિ ગુરુ સંતોને હાથ, વલોણું સતસંગનું.
સાસા સતગુરુજીનો છે સાથ, વલોણું સતસંગનું.
સાસા સતગુરુજીનો છે સાથ, વલોણું સતસંગનું.
તાવણ કરીને તત્વ કરીને તાવણ કરીને છુક્તિ કરીને તાવણ કરીને તત્વ કેવળ કાઢ્યું નિજ નામ. સુધારસ રસ એને જાણવો રે, પિતા પૂરણ પામશો ધામ, વલોણું સતસંગનું.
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 મારા હરિ ગુરુ સંતોને હાથ, વલોણું સતસંગનું.
મારા હરિ ગુરુ સંતોને હાથ, વલોણું સતસંગનું.
સાસા સતગુરુજીનો છે સાથ, વલોણું સતસંગનું.
સાચા સતગુરુજીનો છે સાથ, વલોણું સતસંગનું.
જન્મ મરણનું જોખમ ટળ્યું ને મટી સોરાશીની ખાણ, કરવા પણ હવે કાંઈ ન રહ્યું રે. પોતે પોતાની થઈ છે પીસાણ, વલોણું સતસંગનું.
પોતે પોતાની થઈ છે પીસાણ, વલોણું સતસંગનું.
પોતે પોતાની થઈ છે પીસાણ વલોણું સતસંગનું.
પોતે પોતાની થઈ છે પીછાણ વલોણું સતસંગનું.
મારા હરિ ગુરુ સંતોને હાથ વલોણું સતસંગનું.
મારા હરિ ગુરુ સંતોને હાથ વલોણું સતસંગનું.
સાસા સતગુરુજીનો છે સાથ વલોણું સતસંગનું.
સાસા સતગુરુજીનો છે સાથ વલોણું સતસંગનું.
ગુરુ મહિમા અપાર છે ને જેનો વેદ ન પામે પાર, મોટા મોટા મથી મુવારે કોઈ વિરલા સમજાય એનો સાર વલોણું સતસંગનું.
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 મારા હરિ ગુરુ સંતોને હાથ વલોણું સતસંગનું.
મારા હરિ ગુરુ સંતોને હાથ વલોણું સતસંગનું.
સાસા સતગુરુજીનો છે સાથ વલોણું સતસંગનું.
સાસા સતગુરુજીનો છે સાથ વલોણું સતસંગનું.
ગુરુ પુરુષોત્તમ પુરા મળ્યા ને જ્ઞાન તણા દાતાર, દાસમણી રામે વલોણું કર્યું રે, ઉર્માયાનંદ ઉપજય પાર વલોણું સતસંગનું.
આનંદ ઉપજો અપાર વલોણું સતસંગનું.
ઉર્માયાનંદ ઉપજય પાર વલોણું સતસંગનું.
આનંદ ઉપજો અપાર વલોણું સતસંગનું.
હું મારા હરિ ગુરુ સંતોને હાથ વલોણું સતસંગનું.
મારા હરિ ગુરુ સંતોને હાથ વલોણું સતસંગનું.
સાસા સતગુરુજીનો છે સાથ વલોણું સતસંગનું. સાસા સતગુરુજીનો સાથ વલોણું સદગુરુ મહારાજ.
સતસંગનું.